ગુજરાતમાં આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની હોવાની બાલાલ પટેલે આગાહી કરી છે બાલાલ પટેલના મતે આગામી બોતેર કલાકમાં ઉત્તર ગુજરાતમાં તાપમાનનો ઘટાડો થશે અને ઠંડીનો અનુભવ થશે સત્તર થી બાવીસ ડિસેમ્બર દરમિયાન ઠંડીમાં થોડો ઘટાડો થઈ શકે છે પરંતુ ત્યારબાદ ફરીથી ઠંડી વધવાની શક્યતા છે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઠંડી ઘટશે બાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ત્રેવીસ થી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં ઠંડી પડી શકે છે અરબી સમુદ્ર અને પશ્ચિમ બંગાળના સમુદ્રમાં લો કારણે દક્ષિણ ગુજરાતમાં ડિસેમ્બર દરમિયાન માવઠાની પણ શક્યતા છે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ સેન્ટર આપવા માંગે ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો તેને પરીક્ષા સરળતાથી પાસ કરી શકે એનો ગુજરાત સરકારે રાહત ફરીને લીધો છે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઈવિંગ લાઇસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાઇસન્સ માટે તમે એ પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તેમાં પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સજા પડતા હતા તે પછી તમે ડ્રાઈવિંગ લાયસન્સ આપવા આવતું હતું પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમે લર્નિંગ લાયસન્સ કરાવી શકશો વાહન ચાલકો ચેતી જજો છેલ્લા કેટલાક વર્ષમાં ગુજરાતમાં ભારે કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે હવે એન સી એન એસ એસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે ડ્રાઈવર પર આવેલ ટોલ પ્લાઝા પર આ માટે અલગ ડેન બનાવવામાં આવશે તો પણ કોઈ વાહન જીપીએસ પ્રવેશે ને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને દંડ પણ થઈ શકે છે ફરજિયાત નિયમ લાગુ રાજ્યના વિકાસ સહાય માર્ગ સલામતીને મંજૂર મજબૂત બનાવવા માટે સંપૂર્ણ પગલું ભર્યું છે અને સમગ્ર રાજ્યની તમામ સરકારી અને ખાનગી યુનિવર્સિટીઓમાં ટુ વ્હીલ અને આવતા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવાની જાહેરાત કરી છે વિકાસ આ નિર્ણયનો અમલ કરવા માટે તમામ યુનિવર્સિટીઓને દ્વારા આપી છે આ આદેશ અનુસાર હેલ્મેટ વગર ટુ વ્હીલ લઈને આવતા વિદ્યાર્થીઓ અને સ્ટાફને યુનિવર્સિટીના કેમ્પ પ્રવેશ કરવામાં આવશે નહીં ઉલ્લેખનીય છે કે નિયમનું પાલન ન કરનારા પર કાર્યવાહી કરવામાં આવશે બે હજારનો હપ્તો ચાહે દેશના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નીતિના હપ્તાને લઈ અપડેટ સામે આવ્યું છે સરકારે ચાલુ વર્ષ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે અને આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે પાંચ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આ રકમ ખેડૂતોને આપવામાં આવશે આ સિવાય ઘણા બધા ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે આવનારા બજેટ અને કે બજેટ ચોવીસ પચીસમાં આ રકમ વધીને ચાર હજાર પણ થઈ શકે છે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર રાજકોટ માર્કેટ યાડમાં કપાસ ઘઉં ચીણાં તાલ સોયાબીન મગફળી તેમજ લસણ પાકના પાકની આવક ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ હતી રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ચાર હજાર ચારસો ક્વિન્ટલ આવક થઈ હતી તેમાં એક મણના ખેડૂતોને અગિયારસો પચાસથી પંદરસો અને દસ રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની પણ આવક થઈ હતી યાર્ડમાં આજે જાડી મગફળીના આઠ અને ઝીણી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી જાડી મગફળીના ખેડૂતોને આઠસો સિત્તેરથી બારસો પચીસ તેમજ ચીણી મગફળીના થી બારસો સીટના ભાવ જોવા મળ્યા હતા આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં તલની સાતસો પંચોતેર ક્વિન્ટલ આવક થઈ હતી જેના એક મણના ભાવ એકવીસો થી પચીસો અઠ્ઠાણું સુધીના જોવા મળ્યા હતા આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં સોયાબીનની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી જેના